વેણ થાય તો ચાલી રાખજે.
ચાલી રાખ, ચાલી રાખ, ચાલી રાખ.
પાળજુ ભાઈ હો, વેણ આલ્યું છે ને ભાઈ, તો બીજું વેણ થાય. રાખજી, એ રાખજી,
રાખજી, એ રાખજી, એ રાખજી, એ રાખજી,
આ એ ગણજી. હું બોલીશું, બે વેણ બોલીશું ભાઈ. લ્યો બે વેણ આલવા આવીશું. બરોબર અંધારી પોચમ આવે, આ અંધારી પોચમ આવે ચૈતર મહિનાની,
ચૈતર મહિના, ચૈતર મહિના, ચૈતર
અંધારી પોચમ સુધી છટમટ મટી જાય, તકલીફ મટી જાય. અને બરોબર પોચમ છઠનો દાડો આવે ને ગોગો જાત્યો જાત તમારા ઘેર ઓટો મારે તો અંધારી પોચમના દાડે વળતા વળીને પૂછજો ગોગા જોડે હું છે હું નહીં, એ ગોગાને હપાડું નો છે ભાઈ. ભાઈ એવું મારા શિકોતરના રોમ કે છે. બરોબર વેણા લેવાય, આ બે વેણ ભેળા કરી લે, બરોબર મારા બાવીસ બને. તો જો પટેલ, જો પટેલ ગોગાન હપાડું નો છે. હું બોલું છું ગોગાન હપાડું નો છે. આગળ બોલીશું ગોગા જોડે હું વાત છે હું નહીં, એ ગોગો જોણે, બીજું હું શિકોતર જોણું. પણ દાખાના પટેલ બરોબર મારી વેળા કે છે, મારી પણ એવું કે છે ભાઈ કે કોઈ ગોગાની વાત ભાઈ એનું પરમણ નો રહ્યું હોય, બરોબર અંધારી પોચમ આવે એટલી ઘડીએ છટપટ મટી જાય, તકલીફ મટી જાય, ભાલ ઉલાળ થતો હોય એ મટી જાય. બરોબર આ પોચમનો દાડો આવે ને તારા ઘેર જાતો જાત ગોગો ઓટો મારી જાત, વળતો વળીને અંધારી પોચમના દાડે મન પૂછ જા ગોગા જોડે ખમા નો કેવરાવું, મારું નામ શિકોતર. એવું મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે. હું બોલું છું એવું મારા માતાના પ્રભુ જા ખમા કે એવું મારા શિકોતરના પ્રભુ. ખૂબ સારું ભાઈ, ભગવાન લાજ રાખશે. આનંદ આનંદ ને આનંદ, મજા આવે. હાલી જો લાવો તાણ, લાવો તાણ, લાવો તાણ. પાવળિયા પાવળિયા મારો વધાવો માળિયો થાતો હોય તો હમણાં લાવો. ત્રણ બની, ત્રણ બની. જો તો આજથી તમારી મારી વાતો પૂરી. બીજેપી તમે પ્રસાદ લેવા ઉભા રહો. પેલા હંગાત છીએ એનું ઉભા કરો. લીધો? હા તો ઠીક. આનંદ આનંદ ને આનંદ. ચિંતા છોડી દે, ભેળી રહે માળી. માળીઓ તમે મને.
શિકોતરના ને ભૂલો તો હું તમને ભૂલવાની નથી ભાઈ. જો ચિંતા છોડી દો, ભગવાન પાર પાડી આલશે. જો વખો મટી જાય, આનંદ કરો, મોજ.
બાપો બાપો
દોડો તો છોડવાનો, એનો લાવવાનો તો
બોલ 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 બોલ.
કરો રેકડી. બે હવા દીધું, બે હવા દીધું, બે હવા. હા હા,
ઓહો આવો મારી
ચાલ.
એ હાથ નજરી શિકોતર
રાજા ના પાડે, બે ઘડી. પાવળિયા શિકોતરાઈ ભાઈ
મોતી બધાઈ
મો ગરીબ લો એ નેહાકો માતા લના પાવળિયા
બોલ વાર કરજે.
મને શિકોતરના
બોલ.
ઠાકોર પણ લઈલા ખમા કેવી છે વેલવાયુ.
ગાયનો ગાળા છોડાય મારી.
લે આરી હાચી, લે આરી, લે આરી પાવડાહણનું પાટિયું હાચું હોય, એથી હતી આ બહેનો હંગાત કર્યો હોય
હા હા
તો તારા હાચા રૂપમાં ઘડી કાય અને મારું શિકોતરનું હપાડું હોય.
હા માં આય તો આય તો આય તો મારી
એર્યું જ હોય તો ઉપર ઘડી એર્યું જ હોય, એરી હાચી વાત કદાચ એરી હાચું નાકું હોય તો ઘડીક આવે, ઘડીક આવે, ઘડીક આવે, ઘડીક આવે તો તારું ઠકણું પડશે ભાઈ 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 ભાઈ. પાવળિયા સિકોતર બોલો પાવળિયા વાડાલા ઠાકોર માતા ભાઈ જે દાડ ચોફેર વખો ભીડી જોતો એ દાડ કોઈએ હાથ નતો ઝાલ્યો ખરાબ ફોરે તે હાથ જોડ્યા તા એ દાડ મેં તને ખમા કીધી. રઘવા કવા શ્યામાળ કાઢીના ગમન ઠાકોર ના ઘેર મેં સુખની ઘડી આલેલી નક કેશર એક પગ દવાખોના ઠાકોર બીજો પગ ઘરમાં શિકોતર આવીશું. જે દાડ પથારી નોશી એ દાડ દવાનો પોટક વાવડ્યો ભુવન યસરોટ થઈ જી. ભાઈ ભાઈ એક પગ પીરા દવાખોને એક પગ ઘેરી. ભુવે પથારી નોશી પીરો સાઈડમાં બેઠા. પીરો કે માડી બીજો બાજુ ઠીક છે પણ આ દવાનો પોટકા જેટલા પડ્યા છે તો કીધું કદાચ પીરા હાચની પથારી ઠાકોરના ઘેર નોશી છે, આ પોટકાથી બંધ ન કરાવું તો મારું નોમ માતા ન કહેવરાય. બંધ થઈ જ કે ન થઈ જ? ન થઈ જ તો જા તો જા તો જા લે બધું મેં તને આલ્યું, હવે આજ તું મારી જોડે ધંધો માગવા આવ્યો છે હે તો જાલ બરોબર મારી વેળા હોય અને સહેજવ શીખવો આ મારું વેણ બને વેણ ઝાલી રાખજે. થયું વેણ ભાઈ? આ મારો વધાવો થાય. શેટો રાખે છે રાખો. બોલો મો એ તપસિયાની માળા ઠાકોર બરોબર અજવાળી નોમ દશમનો દાડો આવશે જગતમાંથી તના ધંધો હાલવા ના આવું તો શિકોતર ને ભાઈ નારાયણ વધાવ મારા.